લોકલ ક્રાઈમ બ્રાન્ચે વલભીપુર હાઇવે ઉપરથી ટ્રકમાં વિદેશી દારૂની હેરાફેરી કરનાર બે ઈસમોને ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ વલભીપુર તાલુકામાં પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે વલભીપુર હાઈવે ઉપર દારૂ ભરેલ ટ્રક પસાર થવાનો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે વોચ ગોઠવી હતી. તે સમયે બાતમીવાળો ટ્રક પસાર થતાં તેની તલાશી લેતા ટ્રકમાં બનાવેલ ચોરખાનામાંથી વિદેશી દારૂની નાની મોટી બોટલ 2282, કિંમત રૂપિયા 10,46,000નો મુદ્દામાલ મળી આવતા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ભગીરથસિંહ ગજુભા ગોહિલ અને વિરેન્દ્રસિંહ ઉર્ફે ભૂલો વનરાજસિંહ ગોહિલની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.